નામદાર કોર્ટ તરફથી એપેલેટ કોર્ટોના એબ્સકોન્ડિંગ આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી પકડી પાડવા સૂચના આપેલ, જે અનુસંધાને the નેગોશીએબલ ઈન્સ્ટ્રુમેન્ટ એકટની કલમ એકસો આડત્રીસ મુજબના ગુનાની સજામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સુરત શહેર અલથાણ પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા મહેરબાન અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર સાહેબ શ્રી સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તથા police inspector Shri N H Brahmbhatt, Althan police station, Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટ તરફથી એપેલેટ કોર્ટના એબ્સકોન્ડિંગ આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી પકડી પાડવા સૂચના આપેલ, જે અનુસંધાને the નેગોશીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એકટની કલમ એકસો આડત્રીસ મુજબના કામે આજ રોજ તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ સર્વેલન્સ સ્ટાફના માણસો અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન જીવરાજ યાસ સર્કલ પાસે આવતા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જીતેશભાઈ ચીવાભાઈ નાઓને તેમના અંગત અને ભરોસાના બાતમીદાર મારફતે બાતમી મળેલ કે આરોપી દીપેશ નાનુભાઈ પટેલ વીઆઈપી રોડ લુથરા સર્કલ પાસે ઉપર ઉભેલ છે તેવી હકીકત મળતા સાથેના પોલીસ માણસો સાથે જઈ આરોપી દીપેશ નાનુભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો નોકરી, રહે ફ્લેટ નંબર સાતસો ઓગણીસ, રઘુવીર સિન્ફોનિયા, અલથાણ, સુરત, તેને ઝડપી પાડી પ્રશંસનીય અને સરાહનીય કામગીરી કરેલ છે.
જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.